કરવા માટે માંગ કરવામાં આવી દર વર્ષે મહાસુદ તેરસ ના દિવસે વિશ્વકર્મા સમાજ દ્વારા વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવે છે ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ કરતા વિશ્વકર્મા વંશજોને ધ્યાનમાં રાખીને અપાયું આવેદનપત્ર નિમિત્તે સૃષ્ટિના સર્જના શ્રી વિશ્વકર્મા જન્મ જયંતિ મહાસુદ દિવસની જાહેર રજા કરાવવા માટે અમુક સર્વ વિશ્વકર્મા વંશજો સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલ છે તમારું નામ શું વાવથરા સોયગામ વાવથરા મારું નામ સુથાર વીરમાભાઈ ગંગારામ પાડણ તાલુકો સોયગામ થરાદ ભાવ સુગમ સમાજ સમગ્ર સુથાર સમાજ તરફથી વિશ્વકર્મા જયંતી નિમિત્તે રજા ફાળવવા માટે પ્રાંત આવેદનપત્ર આપવામાં આવેલું પ્રથાર સમગ્ર સૃષ્ટિના સર્જનહાર વિશ્વકર્મા ભગવાનની તિથિ નિમિત્તે મહાસ વિશ્વ જયંતિ જાહેર થવા માટે સરકાર શ્રીને મેં નિવેદન કર્યું સુથાર પંચાલ खड़िया कारीगर बच्चा है सोनी बदाज टोटल समाज में वावथरागंज के शिवगम्पति कलेक्टर साहब ने निवेदन करी आवेदन अपियो कि मुख्यमंत्री विजय रूपानी સુધી આ पहुंचाड़े और हमारी दादा मंजूर करे विनंती तमाम नाम सरपंच साहब आप देख रहे हैं सिटी 24 न्यूज़ चैनल